Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ, બળિયા હનુમાન ટ્રસ્ટ, જગન્નાથ મંદિર ટ્રસ્ટના રાજકીય સામાજિક આગેવાનો, પત્રકારો સહિત સમાજે શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે યશપાલ સ્વામીની વરણીને આવકારી. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના નવનિયુક્ત ટ્રસ્ટી તરીકે વરણી કરવામાં આવેલા યશપાલ સ્વામીને શ્રી સમેળા માતા મંદિરના પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી આવકાર્યા હતા. તો પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી ભગાભાઈ દશરથભાઈ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. આ આવકાર કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના આગેવાનો, સ્વામી પરિવારના પ્રમુખ અને સમાજની મહિલાઓ, શહેરના બળિયા હનુમાન મંદિર ટ્રસ્ટના મહંત હરિદાસ મહારાજ સહિતના સેવકો તેમજ પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારો, રાજકીય સામાજિક અગ્રણીઓ સાથે જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય અને સમગ્ર ટ્રસ્ટીગણે પણ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી બનવા બદલ યશપાલ સ્વામીને બુકે, શાલ સાથે વિવિધ ભેટ સોગાદ અર્પણ કરી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. કમલેશ પટેલ, પાટણ.
પહેલાં તો પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓનો હૃદયથી આભાર વ્યક્ત કરું કે તેઓએ મારામાં વિશ્વાસ મૂકી અને મને ટ્રસ્ટમાં સમાવેશ કર્યો છે. કમલેશભાઈ સ્વામી જેઓ મારા કાકા છે, એ મારી જગ્યાએ મારી પહેલાં એ હતા ટ્રસ્ટી તરીકે, એમની જગ્યાએ હું ટ્રસ્ટી તરીકે આવ્યો છું. એમની થોડીક સમય મર્યાદા અને એમના સનને ત્યાં વિદેશ જવાનું હોય એના કારણે એમને સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે અને એની જગ્યાએ મારી ટ્રસ્ટી તરીકે નિયુક્તિ. હું આપ સૌને આ માતાજીના સાનિધ્યમાં, એમની સાક્ષીએ પદ્મનાથ દાદાના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે એક ખાતરી આપું કે આ પદ્મનાથ વાડી ટ્રસ્ટનું મારાથી ક્યારે પણ અહિત નહીં થાય અને સમાજનું પણ ક્યારે અહિત નહીં થાય. સમાજ અને ટ્રસ્ટ માટે સમાજ અને ટ્રસ્ટ માટે હંમેશા, જો કે હું પહેલેથી જ સમાજ માટે વણાયેલો છું અને સમાજ માટે કાર્ય કરતો આવ્યો છું. નાનામાં નાના કોઈ સમાચાર હોય કે સમસ્યા હોય, કોઈ તકલીફ હોય તો એમાં આપણને મેસેજ મળ્યો છે, આપણે પહોંચ્યા છીએ. મારા લાયક ક્યાંય લાગે તમને કે આ કામ કરવા જેવું પદ્મનાથ વાડી ટ્રસ્ટમાં, સમાજમાં, તો મને ધ્યાન દોરજો. બનતી કોશિશ મારી એવી હશે કે આપણું કામ સારું થાય અને આપણે બધા સહિયારા પ્રયાસોથી આ વાડીને એક પર્યટક સ્થળ બનાવીએ. ધાર્મિક સ્થળ તો છે જ, પણ લોકો સ્કૂલોવાળા અહીંયા આવે, અહીંયા સરસ મજાના ઝાડ હોય, રમતગમતના સાધનો હોય, સારી સુવિધા હોય, બહારથી કોઈ મહેમાન આવે તો ચા પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા મળે. આવી બધી આપણી તમન્ના છે કે ધીરે ધીરે આ વાડીનું એક ફર્સ્ટ ક્લાસ ધામ બનાવીએ. જેમ અંબાજી બહુચરાજીમાં જેમ પબ્લિક આવે છે એમ આપણે પદ્મનાથમાં પણ લોકો બહારથી અહીંયા પર્યટકો આવે, દર્શનાર્થીઓ આવે અને એક સારી આપણા સમાજની વાડીના દર્શન કરે એવી મારી તમન્ના છે. અને એમાં તમારા બધાનો સહયોગ મને મળશે એવી મને આશા છે. આજના તબક્કે તમે મારું સન્માન જે કર્યું ટ્રસ્ટી તરીકે એ બદલ સૌનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર.
બોલો પદ્મનાભ ભગવાન. યશપાલભાઈએ જે વાત કરી.